જામનગરની ખોજા ધર્મશાળામાં છેલ્લા પંચાવન વર્ષથી મોહરમ માસની આઠમી તારીખે રાત્રે એક અનોખી ધાર્મિક પરંપરા નિભાવવામાં આવે છે. શ્રદ્ધાળુઓ સળગતા અંગારા પર ખુલ્લા પગે ચાલીને ઇમામ હુસૈન અને કરબલાના બોતેર શહીદોની યાદમાં માતમ કરે છે. આ સમગ્ર વિધિ શ્રદ્ધા અને આસ્થાથી ભરેલી છે. આશ્ચર્યજનક વાત એ છે કે સળગતા અંગારા પર પગ મૂકતા છતાં શ્રદ્ધાળુઓને કોઈ ઈજા થતી નથી. લોકો માનતા છે કે આ શ્રદ્ધાનો ચમત્કાર છે, જ્યાં ભક્તિ જ્વાળાઓ શારીરિક ઘાવને પણ વશ કરી દે છે. હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના લોકો મોટી સંખ્યામાં હાજરી આપીને આમાં જોડાયા હતા.
અ, માહે મોહરમની આઠમી તારીખે લગભગ અમારો સમાજ પચાસ વર્ષ કરતાં વધુ સમયથી આ એક પ્રોગ્રામનો એહતમામ કરે છે કે જેની અંદર અમે આગ સળગાવી છીએ અને આગ પર અમારી કોમના તમામ બચ્ચા હોય, જુવાન હોય, બુઝુર્ગ હોય, તમામ લોકો યા હુસેનના નામ સાથે ચાલતા હોય છે. અને સિર્ફ અમે અહેસાસ કરતા હોય છીએ કે આજથી ચૌદસો વર્ષ પહેલાં લગભગ અરબની આવી ધૂપની અંદર કે રિવાયત તારીખ લખે છે કે એક ચાવલનો દાણો પર અગર રણના મેદાનમાં પડી જાય તો એ ભૂંજાઈ જતો હતો. તો એ વસ્તુનો અહેસાસ કરવા કે અમારા ઇમામ હુસૈનના દીકરા છ મહિનાના જનાબે અલી અસગરની શહાદતને યાદ કરી છે અને બસ અમે અહેસાસ કરી છીએ કે અમારા ઇમામે હુસૈન અલૈહિસ્સલામની કુરબાનીઓ કેવી હતી.
અહીંયા આગ ઉપર કઈ કઈ રીતે લોકો ખુલ્લા પગે ચાલતા હોય છે, એમને કોઈ કંઈ થાય છે કે કેમ?
અ, અમે બચપનથી સાંભળતા આવી છીએ અને અમે લોકોએ પણ આ વસ્તુનો અહેસાસ કર્યો છે કે અમારા બચ્ચાઓથી લઈને બુઢા તમામ યા હુસેનના નાદની સાથે ચાલે છે. જ્યારે શ્રદ્ધાની વાત આવતી હોય છે તો શ્રદ્ધા હંમેશા બળવાન રહેતી હોય છે, તો અમે હુસૈન અલૈહિસ્સલામના નામ સાથે ચાલતા હોય છીએ અને વધારે પડતા તમામ યા હુસૈનના નામ સાથે દિલ ધડક પસાર થઈ જતા હોય છે.
ખુલ્લા પગે આગ ઉપર ચાલે?
જી, અમે ખુલ્લા પગે આ આગ પર યા હુસૈનના નામની સાથે ચાલતા હોય છે.
અનિલ ગોહિલ, Divyang News, જામનગર.